ભાવનગરના સીદસર રોડપર હિટ એન્ડ રનની ઘટના બનતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ભાવનગર શહેરના લીલા સર્કલથી સિદ્ધસર જવાના રસ્તા ઉપર આવેલ જગદીશ્વર સોસાયટી નજીક નંબર પ્લેટ વગરની કારના ચાલકે બે એક્ટિવા સવાર વ્યક્તિઓ અને બે રાહદારીઓને અડફેટે લેતા ઈજા પહોંચતા ઈજાગ્રસ્તોને સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હિટ એન્ડ રનની ઘટના બનતા લોકોમાં ભયનો માહોલ છવાઈ જતા અફરાતફરી મચી જવા પામી હતી અને આ અકસ્માત સર્જી કાર ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયો હતો. જ્યારે પોલીસને જાણ થતાં સ્થળ પર પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Story report by Anil Gohil, Bhavnagar સાથે કેમેરામેન મનાલ રાજગુરુ.
રાજુભાઈ મિસ્ત્રી પેલા.
રાજુભાઈ, શું બનાવ બન્યો છે?
સાઈડમાં ઘરના બૈરા છોકરી ઊભા થા અને મારા ઘરનાને ઉડાડ્યા. એ અત્યારે જવાબ આપી શકતા નથી અને પોલીસ સ્ટેશનવાળા જવાબ અમારો ફોન ઉપાડતા નથી.
કઈ જગ્યાએ બનાવ બન્યો છે?
અત્યારે અહીંયા કેવું દિવ્યજ્યોત સ્કૂલની સામે, સિદ્ધસર રોડ, ભાવનગર, વાણંદ સોસાયટી પાસે.
કઈ ગાડી છે કાકા?
એક્ટિવા.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.